લોકસભાની ચૂંટણીઓમાં જ્યારે ગુજરાતમાં એક મહિનાથી પણ ઓછો સમય બાકી હોય ત્યારે ઉમેદવારોએ એડી ચોટીનો જોર લગાવી પોતાનો પ્રચાર શરૂ કરી દીધો છે અને જીતવાના દાવા રજૂ કરી રહ્યા છે. ત્યારે મતદારોનો મિજાજ કેવું છે તે જાણવા માટે ઇન્ડિયા ન્યૂઝની ટીમ આજે ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવી દિવ્ય dwarka નગરી ખાતે બકાલા માર્કેટમાં છીએ અને અહીં આપણી સાથે વેપારીઓ અને આમ પબ્લિક પણ છે અને આપણે એમની પાસેથી જાણશું કે 2024માં આપ કોની સરકાર ઈચ્છો છો?
ભાજપ સરકાર ઈચ્છીએ છીએ. સારું કામ છે, સારી વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા, રોડ રસ્તા, બધી સારી વ્યવસ્થા કરવામાં આવે છે.
અબકી બાર 400 પારનો જે નારો આપવામાં આવ્યો છે, તમને શું લાગે છે, એ સાકાર થશે?
100%, 120% થશે.
કેવી રીતે?
કારણ કે મોદી સરકારના કામ બહુ સરસ ને સારા બોલે છે. ચારે કોર રોડ રસ્તા, સબકા સાથ સબકા વિકાસ, એનું એક જ મહત્વ છે.
સામેની બાજુ ઇન્ડિયા ગઠબંધનમાં લગભગ દેશની પાર્ટીઓએ ગઠબંધન કરી અને એનડીએને રોકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. શું લાગે છે, સફળ થશે?
100% સફળ થશે.
એટલે ઇન્ડિયા ગઠબંધન સફળ થશે?
ભાજપ સરકાર સફળ થશે તેમાં.
અચ્છા, ભાજપ સરકાર સફળ થશે. બીજા પણ ઘણા બધા મિત્રો, તમારું શું કહેવું છે?
અમારા માટે રામ મંદિર બનાવી દીધું એ જ મહત્વ છે.
અચ્છા, રામ મંદિર બનાવ્યું એ મહત્વનું છે. ભાઈ, તમારા માટે શું મહત્વનું છે આ વખતે 2024માં? તમને શું લાગે છે, કોઈ નવા જૂનીના એંધાણ?
નરેન્દ્ર મોદી સિવાય કોઈ આપણે હિન્દુસ્તાનની અંદર કોઈ નેતા જ નથી. એક પણ લોહીનું ટીપું વેડાવાય વગર રામ મંદિર બનાવી દીધું. આજ વર્ષોથી આ 500 વર્ષથી આ લડતા હતા. આપણા સાધુ સંતોએ કાંઈક બલિદાન આપ્યા છે, પણ નરેન્દ્ર મોદી જેવો કોઈ નેતા થયો નથી. એક યુગ પુરુષ તરીકે હું એને જોઉં છું, એના જેવો કોઈ નેતા નથી ને ખરેખર હિન્દુસ્તાનને, આપણા ભારત દેશને આંતરરાષ્ટ્રીય લેવલે પણ ઊંચું લઈ જવા માટે એના જેવો કોઈ પ્રબળ કોઈ નેતા નથી, હિંમતવાળો અને 36ની છાતી છે, તો ખરેખર આપણે ગર્વ છે કે એના જેવો આપણે નેતા મળ્યા છે.
નરેન્દ્ર મોદી યુગ પુરુષ છે એવું ભાઈ કહી રહ્યા છે. અહીં 12 jamnagar લોકસભા બેઠક ઉપર પૂનમબેન માડમને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે સામે એક પાટીદાર ચહેરો હોય અને jamnagar લોકસભાને પાટીદારોનો ગઢ ગણવામાં આવે છે, તો તમારું શું કહેવું છે, પૂનમબેન માટે કોઈ રસાકસી કે નહીં?
ના ના, કોઈ નહીં થાય રસ્તા. પાટીદારે પણ આમાં ભાજપ સાથે જોડાયેલા છે અને પૂનમબેનનો કોઈ અહીંયા કોઈ જોતો જ નથી. પૂનમબેન સિવાય કોઈ નહીં આવે.
અચ્છા,
એક તરફી છે, એક તરફી જ છે. પૂનમબેન માડમ 100% જીતે જ છે, એમાં કોઈ સવાલ જ નથી.
તો અહીં આપણે બકાલા માર્કેટમાં વેપારીઓ અને આમ જનતાનું કહેવાનું છે કે ભાજપ હોટ ફેવરિટ હોય 2024માં અને નરેન્દ્ર મોદી હેટ્રિક મારશે. કેમેરામેન જગમલ માણેક સાથે અશોક માણેક, Indianews, Dwarka, Gujarat.